છે સુકવા ડેમ કે આનું જે ઓગિન છે ત્યાંથી ઓવરફ્લો થાય છે ત્યારે તે ધોધ બને છે. મિત્રો, હવે હું તમને જે સુકવાનો જે વોટરફોલ છે તે પાણી ક્યાંથી આવી રહ્યું છે તે હું તમને, જે વોટરફોલ છે ત્યાં માનસ અને ઋતિક જો તમે નાહી રહ્યા છે, તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે એક એવી સફર પર જઈ રહ્યા છીએ કે આ ભાગદોડવાળી જિંદગીથી અલગ, એકદમ મનને શાંતિ મળે અને કુદરતી સૌંદર્યથી ભરપૂર, જ્યાં પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી હોય છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ એ જન્નતનો નજારો જોવા મળશે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આ જન્નતનો નજારો નિહાળી શકે. મિત્રો, તમે જોઈ શકો છો કે આવા નાના નાના તો કેટલાય વોટરફોલ છે આ નદી ઉપર. જો આ નદી છે તે સુકવા ડેમ તરફ જઈ રહી છે. અહીંથી તમે જોઈ શકો છો કે આ નદી સુકવામાં જઈ રહી છે. ખળખળ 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 પાણી આવી રહ્યું છે. તમે જોઈ શકો છો જે આ પાણી છે એ અહીં સુકવા તળાવ આવી ગયું છે. જો અહીંથી જે તળાવનો ઠેલ આવી ગયો છે અને અહીંથી તળાવ છેક સુધી હું તમને વગીને પણ લઈ જઈશ અને ત્યાં જોરદાર ધોધના દ્રશ્યો આપણે જોઈશું.
સુકવા તળાવ છે, તેમની એક્ઝેક્ટ બાજુમાં જુઓ તમે, આ બકરા કેવા ચરી રહ્યા છે અત્યારે તળાવના કાંઠે. તો મિત્રો, આ સ્થળનું એડ્રેસ હું તમને બતાવી દઉં. આ સ્થળ જેસર તાલુકાના કાંત્રોડી ગામે, કાતરોડીથી માત્ર ડુંગરના રસ્તે અડધો કિલોમીટરના અંતરે આવેલું હોય છે. અને આશરે ચાલીસ વર્ષ પહેલા આ સુકવા નદી હતી અને તેની ઉપર અહીંયા બંધ બાંધવામાં આવ્યો, તો આ સુકવા ડેમ પણ ઓળખાય છે અને આ જે ધોધ આવે છે તેને સુકવાનો વોટરફોલ પણ કહેવામાં આવે છે. મિત્રો, જે સુકવા તળાવનો જે ધોધ આવેલો છે તેની આપણે સાવ નજીક પહોંચી ગયા છીએ અને હું તમને નજીકથી ધોધ બતાવી દઉં. જો આ ઋતિકભાઈ અને માનસભાઈ નાહી રહ્યા છે અને પ્રકૃતિની મોજ માણી રહ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ સુંદર ધોધ આવી રહ્યો છે ઉપરથી અને આવા એક નહીં, બે નહીં ને ત્રણ ધોધ આ જગ્યાએ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, એક ધોધ આ બાજુથી પણ આવી રહ્યો છે, અહીંથી થોડો નાનો આવે છે. ત્યારબાદ આપણે અહીંથી એક ત્રીજો ધોધ પણ આવી રહ્યો છે તેની બાજુમાં, એક્ઝેક્ટ બાજુમાં જે આ મેઇન ધોધ છે તેની એક્ઝેક્ટ બાજુમાં નાનો બાળકો નાહી શકે તેવો ધોધ પણ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, જો આ એક સુંદર મજાનો નાનો એવો ધોધ આવી રહ્યો છે. અહીં નાના બાળકો હોય તો એકદમ અંદર બેસીને નાહી શકે છે. મિત્રો, હવે હું તમને જે સુકવાનો જે વોટરફોલ છે તે પાણી ક્યાંથી આવી રહ્યું છે તે હું તમને બતાવી દઉં. હવે છે ને આ જે ધોધની ઉપર આવી ગયો છું હું અત્યારે, અને આ પાણી તમે જોઈ શકો છો, જે પાણી અહીં જે સુકવાનો ડેમ બાંધવામાં આવેલો છે, તમે જોઈ શકો, ડેમ ઓવરફ્લો થાય છે ત્યારે એનો જે ઓગીન છે ત્યાંથી આ પાણી આ નીચે ધોધમાં જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, એક અહીંથી પણ જઈ રહ્યું છે અને આ બાજુથી પણ જઈ રહ્યું છે પાણી થોડું થોડું. અને મેન જે ધોધ છે તે આ પાણી જઈ રહ્યું છે મેન. મિત્રો, હવે આપણે જે ડેમ છે તેની આગળ જઈ રહ્યા છીએ. ડેમની જે અત્યારે કાંત્રોડી ગામના જે વતની બધા નાવા આવી રહ્યા છે. અત્યારે જે પ્રકૃતિની જે લોકો મોજ માણી રહ્યા છે ત્યાં જઈ રહ્યા છીએ અત્યારે. જો આ ડેમની કાંઠે કાંઠે આપણે ચાલ્યા જઈએ છીએ અત્યારે, અને જે લોકો અત્યારે એના પાણીની અંદર નાય છે અને આ જે સુંદર આવી મોજ માણી રહ્યા છે પ્રકૃતિની, ત્યાં આપણે જઈ રહ્યા છીએ અત્યારે. તમે જોઈ શકો છો જે ડેમ છે સુકવા ડેમ, આપણે તેના કાંઠે કાંઠે ચાલ્યા જઈએ છીએ. તમે જોઈ શકો છો એકદમ સુંદર નજારો. તમે બંને બાજુ જોશો તો એકદમ તમને સાપુતારા જેવું જ ફિલિંગ થશે. બંને બાજુ જે ડુંગરાની ગિરિમાળા છે અને વચ્ચે આ સુકવાનો ડેમ આવેલો છે. તમે જોઈ શકો છો એકદમ સુંદર ચોખ્ખું પાણી બતાવી રહ્યું છે. તો આપણે એક પર્વત ઉપર ઉપર આવ્યા છીએ, ત્યાંથી તમે જોઈ શકો છો તમે મારી પાછળ સુંદર નજારો. અને તમે આ બાજુ જોશો તો ત્યાં એક ખોડિયારમાંનો આશ્રમ છે, તેમજ એક હનુમાનજી મહારાજનો આશ્રમ, એક એ જૂના ઝડકલાના ખોડિયારમાં કહેવાય છે અને હનુમાનજી મહારાજ પણ ત્યાંનું જ બી આશ્રમ કહેવાય છે. તેના સુંદર મજાના બે આશ્રમ પણ આવેલા છે. અને મિત્રો, તમે જે જોઈ શકો છો તે કાંત્રોડી ગામ છે અને ત્યાંથી જે આ રસ્તો તમને અહીં જે આંબા દેખાય છે તેની બાજુમાં તેનો રસ્તો છે અને તે રસ્તો એક્ઝેક્ટ જે આપણે જે સુકવાનો વોટરફોલ છે તેની સામે જ આવી રહ્યો છે તે રસ્તો. અને આ છે સુકવા ડેમ, જે આ લોકો અત્યારે પ્રકૃતિની તમે જોઈ શકો છો કે મોજ માણી રહ્યા છે. તો આપણે પણ તેની અંદર નાશ્યું અને મજા મોજ મસ્તી કરશું.
આમ આપણે લાગે કેટલો થાક લાગે કા? ક્યાં છે ભેળો? આવ્યો જ નહીં ભેળો. હા હા. તો મિત્રો, આ છે પ્રકૃતિની મોજ. તો આજે આપણે એક સુંદર સ્થળ જે સુકવાનો વોટરફોલ જે કાંત્રોડી ગામમાં આવેલો છે તેમનો નજારો માણ્યો, તેમજ આપણે પ્રકૃતિની જે મોજ હતી તે મોજ પણ માણી. તો કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જરૂર આપજો. અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને પણ શેર કરજો, જેથી તે લોકો પણ એક આ પ્રકૃતિને ખોળે જે નજારો આવેલો છે તેની મોજ માણી શકે.